નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં જે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર આવશે તે લો પ્રેશર બનશે, વેલ માર્ક લો પ્રેશર અથવા ડિપ્રેશન અથવા તો વાવાઝોડું પણ બની શકે છે અને અરબી સમુદ્રમાં પહોંચી શકે છે. ત્યારે ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આપણે જોઈએ છવ્વીસ તારીખની અંદર જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેની સ્થિતિ શું છે, તો આ જગ્યા ઉપર તે સક્રિય છે. સત્યાવીસ તારીખમાં તે વધુ મજબૂત બનશે અને ડિપ્રેશન સુધીની સ્થિતિ પ્રાપ્ત કરશે. ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ પડશે. સત્યાવીસ તારીખમાં અગિયાર વાગ્યાની સ્થિતિ જોઈએ તો આ રીતે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં તેનું કેન્દ્રબિંદુ હશે અને પવનની ઝડપની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના દેવભૂમિ દ્વારકાના વિસ્તારો છે પંચાવનથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાક, બાકીના વિસ્તારોમાં બાવનથી પંચાવન, મધ્ય ઉત્તર ગુજરાતમાં સાઠથી પાસઠ અને દક્ષિણ ગુજરાતમાં પણ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. સત્યાવીસ તારીખે રાત્રિના સમયે આ સિસ્ટમ વધુ મજબૂત બને અથવા તો વાવાઝોડું પણ બની શકે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર આજુબાજુ સિત્તેરથી પંચોતેરની પવનની ઝડપ, ગીર સોમનાથ, વેરાવળ, રાજુલા અને મહુવા સુધીના વિસ્તારોમાં પણ પંચાવનથી સાઠ, દક્ષિણ ગુજરાતમાં એકસઠ, ઉત્તર મધ્ય ગુજરાતમાં સાસઠ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે અને અઠ્યાવીસ તારીખ સુધી આ જે સિસ્ટમ છે એ સક્રિય છે. સૌરાષ્ટ્રમાં તમામ વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં સાઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે અને આ જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધી કચ્છ ઉપર થઈ અને કરાચી આજુબાજુ પહોંચી શકે છે. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. હવે આપણે આજની વાત કરીએ તો ખાસ કરીને આજે જે સવારથી લઈ અને બપોરના સમયગાળા દરમિયાન વરસાદી માહોલ ક્યાંક ક્યાંક સામાન્ય હતો. બપોર પછી સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. જેમાં ગુજરાતના તેતાલીસ જેટલા તાલુકા એવા છે જેની અંદર વરસાદ નોંધાયો છે. પાંચ તાલુકા એવા છે જેની અંદર બે ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ આજે નોંધાયો છે, જેમાં નવસારી, સુરત, નર્મદા, ભરૂચ, ડાંગ આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મહુવા, તળાજા આજુબાજુના ગ્રામ્ય પંથકની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં બે ઇંચ જેટલો વરસાદ પણ નોંધાઈ ચૂક્યો છે. તો જોઈએ અત્યારની અપડેટ. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ઉના હોય, મહુવા હોય, અમરેલી હોય, જુનાગઢ હોય તેમજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં સામાન્ય હળવા ઝાપટા તેમજ દક્ષિણ ગુજરાતમાં કોસંબા, સુરત, બારડોલી, નવસારી, તાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમજ બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સટાણા, વાપી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે.
તો ખાસ કરીને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ડભોઈ, શિનોર તેમજ કવાંટ આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ અલીરાજપુર, છોટા ઉદેપુર, સાંપાનેર સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને રાત્રિની વાત કરીએ અને રાત્રિના સમયે જે વરસાદી સિસ્ટમ છે તે નિમ્ન પ્રકારની, એટલે કે ક્યાંક ઝાપટા, ક્યાંક સામાન્ય અથવા તો ન પણ જોવા મળે. અને આવતીકાલે દસ વાગ્યાની અપડેટ જોઈએ તો તેમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો છે, રાજુલા, મહુવા અને તળાજા આજુબાજુના વિસ્તારો તેમજ પાલીતાણા, વલભીપુર, ભાવનગર, ઘોઘા આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. તો આવતીકાલે પણ બપોરના સમયે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં તુલસીશ્યામ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, અમરેલી, બગસરા, પાલીતાણા, શિહોર, તળાજા, ઘોઘા, બાબરા, વલભીપુર, ગઢડા તેમજ ગારિયાધાર, રાણપુર, ધંધુકા, બોટાદ, બરવાળા અને સોનગઢ સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી આજુબાજુના વિસ્તારો તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ તેમજ વડોદરા અને છોટાઉદેપુર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા સાઈડના વિસ્તારો, આબુ રોડ, હિંમતનગર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. ખાસ કરીને બાવીસ તારીખની વાત કરીએ તો બાવીસ તારીખના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રની અંદર વરસાદ યથાવત રહેશે. તુલસીશ્યામ, ઉના, રાજુલા, મહુવા આજે બધા વિસ્તારો છે, સાવરકુંડલા, ધારી, અમરેલી, પાલીતાણા, તળાજા, ગારિયાધાર, જેતસર, બગદાણા, વલભીપુર, ગઢડા તેમજ બરવાળા, શિહોર, પાલીતાણા આજે બધા વિસ્તારો છે, બોટાદ આજુબાજુના વિસ્તારો, રાણપુર, ધંધુકા, સોનગઢ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. હવે એક ઝલક જોઈએ કે આગામી સમયમાં સત્યાવીસ તારીખમાં કેવો ભયંકર વરસાદ જોવા મળશે. તો વાત કરીએ તો આગામી છવ્વીસ તારીખથી ગુજરાત ઉપર વરસાદનું જોર વધશે અને ગુજરાતમાં મેઘતાંડવ જોવા મળશે. સાતમ આઠમ ઉપર ભારેથી અતિ ભારે વરસાદના મંડાણ મંડાઈ જશે. જેમાં ખાસ કરીને સત્યાવીસ તારીખની આપણે રાત્રિની અપડેટ તેમજ છવ્વીસ તારીખની રાત્રિની વાત કરીએ તો કચ્છના વિસ્તારો અને દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, અમરેલી આ બધા વિસ્તારો અને ઉત્તર ગુજરાતના તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ સહિતના જે વિસ્તારો છે ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાની અંદર મેઘ તાંડવ જોવા મળશે. ક્યારે પણ ન થયો હોય તેવો વરસાદના એંધાણ અત્યારે સિસ્ટમ બતાવાઈ રહી છે. બંગાળની ખાડીની સિસ્ટમ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખમાં ગુજરાતમાં બોતેર કલાક સુધી અતિ ભારે વરસાદનું તાંડવ મચાવી શકે છે.
મઘા નક્ષત્રની અંદર જો આ વરસાદ અત્યારે પડે તો ખેડૂતોને મોટો ફાયદો થઈ શકે અને મઘા નક્ષત્રનું પાણી સંગ્રહ કરવા માટે પણ ઘણું બધું જ ઉપયોગી છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા પણ બુલેટિન જારી કરવામાં આવેલું છે, રેડ, ઓરેન્જ, યલો એલર્ટ, કે જેમાં છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ એટલે કે રાંધણછઠ, શીતળા સાતમ અને જન્માષ્ટમીના દિવસે અતિ ભયંકર વરસાદની સંભાવના સેવાઈ રહી છે. હવે આપણે જોઈએ આગામી સમયમાં આજે તારીખ વીસ વીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ સુધી એટલે કે ત્રીસ ઓગસ્ટ સુધીમાં જે ગુજરાતની અંદર સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, તો આ રીતે આગળ વધશે અને ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે જેમાં અતિ ભારે વરસાદ આ રીતે જોવા મળશે. આપ જોઈ શકો છો કે અત્યારે હાલ હળવો મધ્યમ વરસાદ ચાલુ છે. આગામી સમયમાં ખાસ કરીને પચીસ છવ્વીસ તારીખમાં જે સિસ્ટમ અત્યારે હાલ અરબી સમુદ્રમાંથી અને બંગાળની ખાડીની બંને સિસ્ટમો દક્ષિણ ગુજરાત સુધી અસર કરશે, જ્યારે સૌથી વધારે જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે આગળ વધશે અને આ રીતે અરબી સમુદ્ર સુધી પહોંચી જશે અને ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં દેવભૂમિ દ્વારિકા હોય, જામનગર હોય, મોરબી હોય, રાજકોટ હોય, કચ્છ હોય, સુરેન્દ્રનગર હોય, અમદાવાદ, ગાંધીનગર તેમજ મહેસાણા આજુબાજુના વિસ્તારો, સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારો, આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. તો બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ જોવા મળશે અને આ જે પટ્ટો તમે જોઈ શકો છો, આ પટ્ટાની અંદર સૌથી વધારે જે વરસાદની શક્યતાઓ દર્શાવાઈ રહી છે. તો આ રીતે ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીએ આપણે નવી અપડેટમાં, ત્યાં સુધી જોતા રહેજો only khedut help.